હે ભાઈ બંધ આવતો તો રૂપિયાની ગલ્લાથી બીડી લાવતો તો, કે પછી જેનો જેનો ઘૂઘરા વાગતો તો, જેનો જેનો ઘૂઘરા વાગતો તો. આ મારો વૈસો ખરો ને, આમ તો ટાઈમ 6 રૂપિયાની બીડી લઈને આવી જતો, પણ મને ખબર છે આ જીવનને વારો આવ્યો હે ને, એટલે અરે ખરા ને ફરાર થઈ ગયા છે. મને ખબર હતી, પણ કશો વાંધો નહીં, મારો વારો આવશે ને એટલે હું ફરાર થઈ ગયો. પણ પદમા, હે પદમા, ચોપાટ પાતરી, અરે રે જોને કેલ્યા પીત્યો ના ખેલ, પર માંગડા હે માંગડા રમે રણ મેદાનમાં, અરે રે આ તો જીવન મરણ ના ખેલ. હે મોમા મારી પદ્માને ક્યાજો મારા જાજા કરીને જુવાર, એને કહેજો રડી રડી દુખી ના થાતી માનારાજ. ગમે તે થઈ જાય પણ આજા ખરો ને શાળામાં તો નહીં જ જવાનું. મારા બાપાને કીધું તું કે બાપા હું તો ખરા ને શાળામાં જાઉં છું, પણ આપણે ભણવું નહીં, બસ આ બધા રખડે છે ને એ વાદે આપણે રખડવાનું જ છે.
કાળિયા, મારું વર્ષ આવું કરે લે હોય કણ.
કોણ?
આ બાજુ તે મારે સમજો.
હું તમને નહીં ઓળખતો.
મારો બેટો કેવું પડે, બાપાને નહીં ઓળખતો કયો. આ બીજું કઈ નહીં, શાળામાં જવું પડે છે ને ઈમો નહીં ઓળખતો.
બાપા તમે, એ બાપા મને ખબર નથી, મારા મનથી પેલા ખરા ને હે ગોમના જીવો કાકો હશે. ગમે તે કરશે પણ હું તો શરમ નહીં જવાનો, એટલે નહીં જવાનો.
અમુશાથી ઓળખાણ પડી.
ચશ્મા હજી લાયા નહીં તમે કઢાવા આલ્યા તા તે.
ચશ્મા તો ઠીક છે પણ હોટી દેખાય છે.
નહીં દેખાતી.
ઓય બેઠો બેઠો હું કરતો તો લે.
કોઈ નહીં, સાહેબ કહેતા હતા કે ભણવાનું ઓછું અને ગાવાનું વધારે રાખજો.
સાહેબ એમ છે ને કહેતા કે ભણવાનું ઓછું અને ખાવાનું વધારે રાખજે એમ.
મારા સાહેબ ખરા ને મનોરંજન વાળા છે સાહેબ.
આ જવાનું છે કે નહીં જવાનું શાળામાં એમ બોલ.
નહીં જવાનો.
મારો બેટો નહીં મોને એવો હો.
હું કહેતો તો કે બાપા મને નહીં જવાનો તો નહીં જવાનો.
કાકા નહીં જવું.
આજે તો ગમે તે થાય શાળા મેલવા આપવું જ છે. રોજ દિવસ લોહી પી જાય છે. અરે
નહીં, કઈ મારથી લેસન નહીં કર્યું મેં આજે.
રાતે હું પૂછતો હતો એટલે કે બાપા લેસન કર્યું છે, અને
એ તો ફ્રી ફાયર રમતો હતો.
એ તારો મોબાઈલ રહ્યો ને આજ રાતે બારી કૂટવો છે. રોજ ગેમ રમતો થઈ ગયો છે. ઈમો
મોબાઈલ બારી કુટ્યો તો 300 રૂપિયાનું રિચાર્જ કરે ત્યારે કોણ આપશે?
શાથી લાવ્યો તો લે?
તમારા ગુજામાંથી રાતી કાઢ લીધા હતા.
પૈસા મારા ખીચામાં ચોરી કરવાની, રિચાર્જ મોબાઈલમાં એના કરાવવાનું, અને મારા મોબાઈલમાં રિચાર્જ કરાવવા મોકલ્યો ને તો મારો દિવસ વાપરીને આવે છે. બોલો,
પણ તમારે તો આટલી બધી ઉંમરમાં કોઈ મોબાઈલ જોવા ના હોય. સોના મોના ખાટલામાં પડી રહ્યા હોય, ખીચડી ખાવાની હોય.
અરે મારા હગોવાળાનો ફોન ના આવે લે?
કના આવું તમારે? કના આવે છે? મારા માને કહી દઉં છું આજે જઈને.
તાર મામા ના આવે, તાર મહા ના આવે.
હા, મોમો આવું છે એટલે કાતરિયો ખાવાનો.
હમણાં તો વડાપ્રધાન નો ફોન આવ્યો તો પાછો મારે
એ તો મને છે ના વર્ગ ગામમાં કોઈ કૂતરીએ ઓળખતું નહીં તમને તો. ખરા છો હો બાપા, ખરા તમે હો.
આખા ગામમાં સંભળાવાનું એવું.
કોબરા જ પર આ પબ્લિક ની વશતાને ખોલજી.
તારો બાપુ શું આજે શાળામાં જવાનું છે એટલે જવાનું છે, ગમે તે થઈ જાય.
અલે રમણીયા, બુદ્ધિ શકે નહીં, બુદ્ધિ શકે નહીં. હુકાસ કાળિયાને મહી નાખે છે, હુકા મહી નાખે છે.
આજે ભલે મળી જાય ને તો શું ખાડો ઘોડીને દાટી ગાલું, પણ આ શાળામાં મિલ લેવું.
રવા દો, રવા દો. આ છોકરો નહીં, આ તો પથરો પથરો.
કાળિયા, ચિંતા કરી નહીં, ભણવાની જરૂર નહીં, ભણવાની જરૂર નહીં. રમણીયા ખોટો મહી નાખે છે. આ નહીં ભણ્યો ને તોય નોકરી કરું છું, તોય 30,000 પગાર છે.
તાને
30,000 રૂપિયા પગાર?
તાર હું 25,000.
ના, મારે તો ભણાવવાનો જ છે.
બુદ્ધિ શકે નહીં, બુદ્ધિ શકે નહીં. પેલો વાય ના હોય મરી જા.
મરી જહા તો ચાલશે, પણ ભણાવવાનો છે આજોન.
ના હોય તો એ કાકા ઉદ્યમ લાવો, હાલ બી જાઓ.
અમે દવા પી જા તો.
ના હોય ને તો પેલા વસાબાન ગલ્લાથી લાવજે, એ અસલી દવા આવે છે. પેલા રમણિયા ગલ્લા ખરી ને એ નકલી દવા મળે છે.
એ તો તાવ નહીં મરે.
આરો નહીં મોન આજ.
અલે રવા દે, કહું મહી નાખે છે વને.
પણ મને એમ કે 30,000 રૂપિયા તું શી રીતના કમાય છે?
અલે બુદ્ધિ હોય તો તેને હાઈટ કમાઈએ, ભણ્યા ના હોય ને તોય પૈસા કમાવાની બુદ્ધિ જોવે.
બુદ્ધિ એ વાળી શેવી આવે લે?
ગલ્લા મળે છે તો બજારમાં વેચાતી.
એ મૂર્ખા, ગલ્લા ના મળે. તારે બુદ્ધિ નહીં, તું એ તારા બાપાના જેવો જ છે લ્યા.
તારી વન બુદ્ધિ છે એકી છોકર મરાલે વેચાતી મરા જોય.
સારું હેડ, આજે શાળામાં નહીં જવું. ના હોય તો અને 30,000 રૂપિયા પગાર છે ને, જો આપણે 30,000 રૂપિયા તારો પગાર આવતો હોય તો શાળામાંથી નહીં જવું.
ઓનો છોકરાની પડી નહીં, ઓનો રૂપિયાની પડી છે.
એટલે છોકરા છોકરા મોકલું છું તું, તારા ભણાવવાનો નહીં?
ના નહીં ભણાવો, ના હોય તો નોકરી મોકલું.
અલ્યા એમને નોકરી ના મોકલાય, શાંતિ છે ભણાઈ ના કરતી.
અલ્યા ભણાવવાની જરૂર નહીં, આરો 30,000 રૂપિયા કમાય છે ને.
એટલે ભણીએ ને તો કોઈક ધંધો આગો કરે કે ગમે તે કરે કે પણ ભણાવવો પડે.
પણ આર્યો કે હા પગાર 30,000 રૂપિયા મળે.
મન લાગે છે કે ભણાવો તો ભણાય, કશું કરાવો નહીં, ભડાકા ટીકડી કરશે ટાયર ને.
મન લાગે તીએ પંચર તું તો નહીં ખોલ્યું લ્યા.
પંચરનું જ ખોલ્યું છે.
તને ખબર નહીં, આર્યો ખરો ને રખડેલ છે, જો તો રખડી રખડીને કમાય છે.
એ હેડ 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 હેડ, કોઈ કણ આવી ગયું હોય શીખો મણ હાલવા ન હોયનું મોય ના હોય.
એટલે ભણી છો કે નોકરી લાગશે?
અલ્યા ગમે
અલ્યા નોકરીની જરૂર નહીં, ભણ્યા હોય ને તો કમ્પ્લીટ ધંધો ગમે તે કરે કે જો.
અલ્યા ના ભણાવે તો ડેપોમાં એસટી મેલાય એટલે પૂછી લઈએ કંડક્ટર ને શિયા ગોમ જાય છે.
એટલે બધું પૂછવાનું એમ.
અલ્યા પૂછ્યાથી ખબર પડે, હેડે છે ખબર ના પડે.
સારું કશો વાંધો નહીં, આજે ઓની શાળા મિલ લેવું.
તું તાર મારી મારીને મેલ લાય, ભલે ચોબરું લાલ થઈ જાય.
તું તાર કાર્ય તાર બાપો મેલવા આવે ને તો બેન ને માં કહેવાનો ત્રણ દાડા, ત્રીજા દાડા બેન કેમ મેકલી દે.
સાચી વાત છે, પણ આજે ભણવા નહીં જવાનું.
સાચી વાત છે. તાર માની શોગન ભાઈ, ઓવા ત્રણ દાડા માં કહેવાનો બેન ને એટલે ઘેર.
કશો વાંધો નહીં. ના, આજે પેલા પિક્ચર જોવા જવાનું છે. એક વાર પીવણીએ મળવા આવજે, પાછું રિલીઝ થયું છે. હોવા
પાછું
હોવા, મારું ફેવરેટ પિક્ચર છે.
તો કશો વાંધો નહીં, હું એ તાર હંગાથી જાઉં હેડ ને.
માર માને કહી દઉં છું, સોના મોના પેલી ભેંસો તારવા જો.
મારો બેટો કોક કહું ને એટલે બસ માની બીખ બતાવે છે.
એકલા જવાના બાપા પિક્ચર જોવા એકલા જવાના.
ના હોય તાર માની હંગાથી જ લઈ જાઉં હેડ ને
શું કરવા?
પિક્ચર જોવા.
અરે શરમ જેવું છે કે નહીં? તાન અત્યારે આ ડોહાની જવાની છે, અત્યારે તો જવાની આ ખરા ને એ પિક્ચર જોવા જોય.
ના હોય તો તારો લુગડો પહેરીને જાઉં તો શું વાંધો છે?
શું કરવા? એ ડાકુ છે? તઈ ડાકુ છો?
ના હું તો શું ને હીરો છું.
તાન
હેડ તું શાળા,
આ વળી ક્યાં પિક્ચર નો હીરો લે?
તું હેડ ને પેલા શાળામાં કર જવાનું કર હેડ.
I don't care.
એ વળી હું આવે લે?
આપણા કોઈનાથી ફેર ના પડે.
ચમ તાર બાપાથી ના પડે?
અરે ભરતો છે પડે તો ચારામ ના જોત.
આ હોટેથી ફરે?
ભણ્યો નહીં તો એટલી તો ખબર પડે છે.
હું બોલ્યો રે?
તને ખબર હશે તારો છોકરો સાથે
એને ઇંગ્લિશમાં બોલે છે, તને ખબર પડે?
આમ મને ગુજરાતી થોડું ઓછું ફાવે છે, ઇંગ્લિશમાં જ્યાંથી ખબર પડે.
ગેમર
પર એટલે હું
પાડો પાડો, મારો બાપો પાડા જેવો છે.
મારા વર્ષે મને પાડો કે હે? લેડ હેડ, આટલો બધો હોશિયાર છે ને ઘેર બેહીને થોડું ચાલતું છે.
તો કેમ જવાનું છે?
ના હોય તો તને ઇંગ્લિશ આવડતું હોય ને તો અમેરિકા મોકલી દઉં.
અમેરિકા? મને વિમાનમાં બેહાડજો.
ના ના, હાટલારીમાં લેરો તાર.
જવા દો રતન બાપા, અમુ નહીં પુરાવો.
ખાઈ ખાઈને પાડા જેવો હેરો થયો છે અને મને કે આ પાડો બોલો.
હા, કઈ ટેમ તો શીરો એરા કોઈ છે અને પાછા મને કે છે પાડા જેવો થયો છે.
તો મેલતા મેલતા.
ના હોય તો શાળા તો મેં લેવો તો પડશે જ.
બીજું કોઈ નહીં, તું જિંદગી છે અને કેરી બિહારી ફેવરું ની મોજ ગોડો કઈ નાખ્યો છે.
હા, હું ગોડો છું, હું ગોડો છું ડફોર.
સારું.
તાડો શરમ જેવું છે નહીં બાપા, કહી દેજો ગોમારોન મને ગોડો નાખી નકો હું તો ખરો ને મારા બાપા ત્યાં ખરાબ છે મગજ મારું.
અરે મારા કાર્યાણ ગોડો કરે કીધું લે.
મા બાપ ના આશીર્વાદ, મા બાપ ના આશીર્વાદ.
વાત સાચી છે કાર્યા, ના હોય ને તો આવી રીતના ભણીએ ને તો શોખ નોકરી લાગે લે, એટલા તને ભણાય.
હું હવે પાછો તમને બધાને કહું છું, મોબાઈલમાં આખો દાડો વિડીયો અને પેલી ઓનલાઈન ગેમો ફ્રી ફાયર ના રમતો. ભણજો ભણજો તો તમારા મા બાપનું નામ રોશન કરશો.
ઓહો પાછો આ મારો કાર્ય ને એને શાળા મોકલવાનો જ છે.
હા હા, મારી તો 30 વાર ઉંમર છે, એમાં બાપાએ મને એકલામ પાછો મેલ્યો, નતો આવડતું તે કોઈ.
એ ભણીને
બાપા જવું તો છે શારામ, પણ હું કહું છું
એ ના હોય તો કાર્યા તારે હગું કરવું છે?
બાપા તો હું બહુ ખુશ. અને બાપા હગુ એ કરાવો, હા ના હોય ને તો એક આઈફોન લઈ આલો.
હા, એ વળી હું આવે લે?
આઈફોન ચમ આઈફોન બાપા, ફોન છે મોઘામાં મોઘો.
એટલે લારીમાં આવે ટ્રેક્ટરમાં લાવવાનો?
અરે શરમ જેવું છે કે નહીં? એ દુકાનો મોર અજીતભાઈ પાન, વિશાલભાઈ પાન છે ને, તેવો ફોન લાવવાનો છે. આપણા જેપીભાઈ પાન એ બધો નહીં તાન
ઓહો, મારા પણ 200 વાળું ડબલું છે, તું વળી શું આઈફોન એ કેટલા પૈસાનો આવે લે?
ઈ ભારે તો હીરા ખરા ને વાપરતા હતા ને, તે હું જોઈ રહ્યો તો હું કહું આવું છે કે આઈફોન છે, એટલે હું કહું અમે તો સેમસંગ ગુરુ સિવાય કઈ ફોન વાપરતા નહીં. આ વળી કાને લોન્ચ થયો.
સારું, પણ એની કિંમત કેટલી હે?
બાપા કિંમત તો કોઈ નહીં કહેવા જઈએ તો બાપા 1.5 લાખ રૂપિયા છે.
અરે બાપા, હું મો ધમકો છો? આપણા પાસે જો પૈસાની કમી છે, આ રૂપિયો હવરાના નચાવે, એ કોઈ ન રડાવ, દોરમ દોર કરાવ, આ રૂપિયો હવરાના નચાવ.
ચોકનથી કમાઈ લાયો?
હું નહીં કમાતો?
ચોકન કમાય છે? સોનો મોનો પેલી ભેંસો પાવાની છે એ પૈ દે હેડ અમ.
હારું હારું, હેરો તમે નેકળવાનું કરો, હું એ જઉં. ક્યારે જવાનું છે? ભેંસો પૈ દેજો તમે.
લ્યો, કોમ બતાવ્યું ને એટલા કેવો શાળામાં જવા માંડ્યો. અને હું એ બધાને કહું છું, છોકરો મોબાઈલમાં પાછો ગેમ ના રમતો અને આવી રીતના ભણજો તો હોશિયાર થશો અને નોકરી બોકરી કરશો અને કાર્યમ ગોળી રખડી ખાશો.
તમે આજુ સુધી કર્યું તાને? તમે રખડ્યા જ છો. તમે ભણ્યા હોત ને તો આ છોકરાને મજૂરી કરવી ના પડત.
અરે હું ભણ્યો નહીં એટલે તો કહું છું તને.
અને અત્યારના બધા બાપા એ જ કરે છે, પોતાના છોકરાને ભણાવતા નહીં અને પોતે છોકરાને શીખાલે છે. હીરા મોબાઈલમાં આખો દાડો લઈને બેસી છે મોબાઈલ. હા, ફેંચીને પેલો વિડીયો જોવે, Instagram રીલ જોવે, ફેસબુકમાં રીલ જોશે અને પાછ સ્ટેટસ મેલતી આવીને આવી.
કશો કેવું?
શું જેવું? હું તંબુરો તમે નહીં જોતા તાને?
આમાં જોવું પડે બધાને કહીએ ને આમ એવું બધું હેડ.
હારું હારું, નેકળો મેરો.
આમ હું જાઉં છું. શું કીધું?
કાળુ બાપા તો પેલું સ્ટેટસ મેં લીધું,
શિયું
એક વાર પીને મળવા આવજે. માર માને કહું જાય, માર માને કહું.
શરમ વગરના બોલ્યા વગરના તારમાં હોભરી જવાનું તો હમણાં હાલ ધોકો લઈને આવશે ને તો આપણે બેવાને હમણાં ભઈ નાખીએ.
હારું હેરો તાન.
ઓવા, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, હા જય માતાજી.
જય માતાજી.
હેરો તાન.